આજે કેટલી ગાય નવી આવી છે એટલે એ ગાય પણ હું તમને આજે બતાવી દઉં છું અને કેટલા કેટલા દૂધવાળી છે. ગાયો બધી આપણી પાસે તાજી વિયાયેલી છે અને ગાય કેટલી નવી પણ આવી છે એ પણ હું આજે તમને બતાવી દઉં છું આ વિડીયાની અંદર. એક આરિયા ગાય નવી આવી છે. આ ગાય બાર લીટર દૂધ કરશે. કાલે ગાય વિયાયેલી છે. ગાય બહુ કન્ડિશનમાં સારી છે, તમે જોઈ શકો છો. કાલે વિયાયેલી છે એટલે આજે આપણે હવે દોવાનું ચાલુ કરીશું કે આ ગાયનું દૂધ કેટલું નીકળે છે એ પણ તમારી સામે હું. ગાય ખૂબ જ સારી છે, ગરમી ન લગાડે એવી ગાય છે. એક પણ હજી પણ ગાય આવી છે, એ પણ એની ગાય પણ બતાવી દઉં આજે. આ તો વેચાઈ ગઈ છે. એક આરિયા ગાય આવી છે, તમે જોઈ શકો છો. આ ગાય છે એ જાભણમાં આવી છે. આ ચારથી પાંચ દિવસ લઈ લેશે. ચાર પાંચ દિવસની કાચી છે, દસ દિવસ ગણો તો એ છે. ગાય ખૂબ જ સારી છે. હે આરિયા ગાય છે. આ ગાભણમાં છે, આજે આવી છે. ગાય ઓચળ ગાળા એટલે બહુ સારી છે, તમે જોઈ શકો છો. હું તમને આ ગાયના ઓચળ ગાળા બતાવી દઉં. જાભણમાં છે પણ ચારેય ઓસળ એકદમ ઓલરેડી છૂટા છે અને બાવલું હજી દસ દિવસની કાચી છે એટલે બાવલું હજી જાજુ ભરશે. હજી બાવલું એકદમ ઢીલું છે, તમે જોઈ શકો છો વીડિયાની અંદર. અને જાભણમાં સોથી સો ટકા ગેરંટી અમારી રહેશે. ગાય ખૂબ જ સારી છે. એક ઓલી ગાય છે, એ ગાય હમણાં હાલમાં દોવરાઈ ગઈ છે. એ ગાયનું દૂધ આઠ લીટર જેટલું હાજરમાં છે. આપણી પાસે બધી ગરમી ન લગાડે તેવી ગાયો હાજરમાં છે અને સારું દૂધ કરે એવી ગાયો છે આપણી પાસે. અને લોકલ આપણે કોઈ ગાય બહારની લાવતા નથી, ક્રોસમાં ગાય છે બધી. આપણી પાસે કે તો તાજી વિયાયેલી મળી જશે અથવા જાભણમાં મળી જશે. જાભણમાં આપણી પાસે સોથી સો ગેરંટી રહેશે.
આ ગાય બહુ સારી છે. આ ગરધણીનું કેવું છે કે બાર લીટર દૂધ કરશે, પણ દૂધ કરે એવી આ ગાય છે. ગાય ખૂબ જ કન્ડિશનમાં સારી છે અને બે ટાઈમ દોરાવાની ફરજિયાત તમારી રહેશે. સાંજે પણ તમારે દોરાવવાની છે, સાંજે પાંચ વાગે ને સવારે પાંચ વાગે તમારે દોરાવવાની છે. બંને ટાઈમ દૂધ સરખું નીકળવું જોઈએ, એ પણ જવાબદારી તમારી રહેશે, અમારી જવાબદારી રહેશે નહીં. તમે જોઈ શકો છો, બધી પણ આપણી પાસે ગાયો લોકલમાં ગાયો છે. ગાયો દોવાનું ચાલુ થઈ ગયું છે. સાડા પાંચ વાગી ગયા છે આપણી પાસે. જે પણ ભાઈઓને ગાયો લેવી હોય તો ફેસબુકની અંદર જોતા હો તો મારા ફેસબુક એકાઉન્ટને ફોલો કરજો અને યુટ્યુબની અંદર જોતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સગા સંબંધીને લોકલ ગાય ગરમી ન લગાડે તેવી મળી જાય એ બદલ તમે શેર કરજો. અને સોથી સો ટકા અમારી ગેરંટી રહેશે. બે ટાઈમ દોરાવાની ફરજિયાત તમારી જવાબદારી રહેશે, બીજી બધી ગેરંટી અમારી રહેશે. તાવે ધોણે આર માટેની બધી જવાબદારી અમારી છે. તમામ લોકલો લોકલ ગાય મળી જશે અને ઘર ઘરાઉ ગાય, કોઈ અમે વેપારી પાસેથી ગાયો લેતા નથી. અમે ઘર ઘરાઉ ગાય હોય તો જ અમે લઈએ છીએ, કોઈ વેપારીની ગાય અમે લેતા નથી. ચલો, જય માતાજી. આ બે ગાયો જાભણમાં છે અને આ ગાયના પણ હું એમને ઓસળ તમને બતાવી દઉં છું. જો આગળના બે ઓસળ એકદમ ખુલ્લા છે અને પાછળના પણ હું તમને બતાવી દઉં છું. જુઓ, પાછળના ઓસળ બંને એકદમ છૂટા છે અને આરિયા ગાય બાર લીટર દૂધ કરે એવી ઘરણ ધણીનું કેવું છે, પણ આજે આપણે દોઈએ એટલે કેટલું દૂધ કરે છે. ચલો, જય માતાજી.